જોન ડાલ્ટનના સિદ્ધાંત, Postulates by John Dalton.
ઈંટોથી દિવાલ બને છે અને દિવાલોથી મકાન. ઘણા બધા દોરાથી કાપડ બને છે. કરોડો કોશિકાઓ મળીને જીવ. પરંતુ આ બધી વસ્તુઓ શેમાંથી બનેલી છે? જવાબ છે પરમાણુ, એટમ. દરેક વસ્તુ, પછી તે ઘન હોય, પ્રવાહી હોય કે ગેસ, તે પરમાણુઓથી બનેલી છે. પણ પરમાણુ શું હોય છે? આપણને તેમના વિશે ખબર કેવી રીતે પડી? માણસ પોતાની ચારે બાજુ રહેલા રહસ્યોની તપાસ સદીઓથી કરતો આવે છે. આશરે 2500 વર્ષ પહેલાં સૌથી નાના અને અવિભાજ્ય હિસ્સાને મહર્ષિ કણાદે કણ અને ડેમોક્રિટસે એટમોસ કહ્યો. તે સમય માટે આ વિચાર અવિશ્વસનીય હતા.
તેના પછી આવ્યા ગ્રીક વિચારક અરસ્તુ અને પ્લેટો.
તેમનું માનવું હતું કે વિશ્વની દરેક વસ્તુ પૃથ્વી, આકાશ, પાણી અને અગ્નિથી બનેલી છે. પછી આશરે 2000 વર્ષ વીત્યા અને થોડી નવી માન્યતાઓ સામે આવી. તો જઈએ છીએ 19મી સદીના ઇંગ્લેન્ડમાં. મળીએ જ્હોન ડાલ્ટનને. તે સમયે ડાલ્ટન અલગ અલગ ગેસો પર પ્રયોગ કરી રહ્યા હતા. વર્ષ 1803માં તેમણે કેટલાક સિદ્ધાંત રજૂ કર્યા. ડાલ્ટન અનુસાર બધા પદાર્થ એટલે તત્વ, મિશ્રણ કે સંયોજિત સૂક્ષ્મ અવિભાજ્ય કણોથી બન્યા હોય છે.
તેમણે આ કણોને એટમ નામ આપ્યું, ગુજરાતીમાં પરમાણુ.
રાસાયણિક પ્રતિક્રિયામાં પરમાણુ જ ભાગ લે છે અને તેમને નથી તો બનાવી શકાતા અને નથી નષ્ટ કરી શકાતા. તેનો મતલબ કે રાસાયણિક પ્રતિક્રિયાની શરૂઆતમાં જેટલા પરમાણુ હોય તેટલા જ અંતમાં પણ હોય છે. એક તત્વના બધા પરમાણુ એક સમાન હોય છે, એટલે કે તેમના આકાર, દ્રવ્ય, જથ્થો, રાસાયણિક ગુણ પણ એક સરખા હોય છે. ભિન્ન તત્વોના પરમાણુ ભિન્ન હોય છે અને તેમના ગુણો પણ તદ્દન ભિન્ન હોય છે.
ભિન્ન તત્વોના પરમાણુ એક સાથે જોડાવાથી સંયોજન બનાવે છે. આ પરમાણુ હંમેશા સંપૂર્ણ સંખ્યાઓના પ્રમાણમાં એકબીજા સાથે જોડાય છે. પરમાણુ અડધા પોણા નથી હોતા.
જેમ કે પાણી એ એક સંયોજન છે.
હાઇડ્રોજનના બે અને ઓક્સિજનનો એક પરમાણુ એક સાથે આવે છે.
અહીં એક અને બે બંને પૂર્ણ સંખ્યાઓ છે.
જો તમે પાણીના કોઈ પણ અણુને જોશો તો તે હંમેશા બે હાઇડ્રોજન અને એક ઓક્સિજન મળશે.
ગુણોત્તર હંમેશા સમાન હોય. જ્હોન ડાલ્ટનના પ્રયોગો પર આધારિત આ વિચારસરણી પર જ આધુનિક રસાયણ અને ભૌતિકશાસ્ત્રનો પાયો રચાયો. સમય જતાં સમજ વધતી ગઈ. ડાલ્ટનનો એક સિદ્ધાંત ખોટો સાબિત થયો.
તમારા માટે એક કાર્ય.
તપાસ કરો કે ડાલ્ટનનો કયો વિચાર ખોટો સાબિત થયો. એક સંકેત: શું પરમાણુ સાચે જ અવિભાજ્ય છે કે તેની અંદર બીજા પણ ઘટક છે?